નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો પંદર એક બે હજાર ને પચીસ. વાત કરવી છે મારે આજે પણ જીરાના પાકમાં જે સમસ્યાઓ છે, ઘણા બધા મિત્રોના ફોન આવે છે, ફોટો આવે છે કે શું કરવું આની અંદર, તો એના વિશે આજે આપણે ચોક્કસ ચર્ચા કરશું. લીલા સુકારાના પ્રશ્નો તો છે જ, પણ આગોતરા જેને વાવેતર કર્યા છે મિત્રો એની અંદર કાળી ચરમી પણ દેખાવા લાગી છે, પીળો સુકારો પણ દેખાવા લાગ્યો છે અને હજી લીલો સુકારો પણ જે છે એ પાછતરા જીરાની અંદર ચાલુ છે. તો શું કરવું? ઠંડીનો માહોલ છે, એક દિવસ વાદળ થાય છે, એક દિવસ ઝાકળ આવે છે અને પાછી ઠંડી શરૂઆત થઈ જાય છે. તો આવી સ્થિતિમાં મિક્સ વાતાવરણમાં શું આપણે એનો ઉપાય કરશું જેથી કરીને આપણા પાકને રોકી શકીએ, બગડતો જે છે એ બચાવી શકીએ મિત્રો. તો મિત્રો, આપણી ચેનલને ઘણા બધા મિત્રો ફોલો કરે છે, લાઈક કરે છે, શેર કરે છે, સબસ્ક્રાઇબ કરે છે. હજુ મિત્રો ચેનલને વધુ પડતી શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને વીડિયો દ્વારા માહિતી ખેડૂત મિત્રો સુધી સાચી અને સચોટ માહિતી પહોંચતી રહે અને ક્યાંય ને ક્યાંય પોતાના પાકની અંદર વસ્તુ ઉપયોગ કરી અને રિઝલ્ટ સારા મળી શકે મિત્રો. તો જીરાના પાકમાં અત્યારે સ્થિતિ જોવા જઈએ તો સુકારાનો પ્રશ્ન તો જોવા મળી જ રહ્યો છે, ચરમીનો પ્રશ્ન જોવા મળી રહ્યો છે. તો શું કરવું એના માટે? તો મોંઘા મોલિક્યુલોમાં જે છે વાપરવામાં મિત્રો ખૂબ ધ્યાન દેવું. હું એવું નથી કહેતો કે એની અંદર રિઝલ્ટ નથી મળતા, પણ જીરું વસ્તુ એવી છે કે એનો જે છે વધુ પડતો મોટામાં મોટો એની અંદર રોલ હોય, જે ભાગ હોય તો જે છે વાતાવરણનો છે. વાતાવરણ વિપરીત થાય, ખરાબ હવામાન થાય તો જીરાના પાકને કોઈ પણ દવા મોંઘા મોંઘામાં મોંઘી દવા કેમ નથી ઉપયોગ કર્યો પણ બચાવી શકાય નહીં. એટલે આપણે જે છે રનિંગ દવાઓ જે સારા રિઝલ્ટ આપતી હોય એવી દવાની માહિતી આપીએ છીએ, એટલે ખેડૂતને ખર્ચ ઓછો થાય અને જીરું જે છે એ વાતાવરણ સારું રહે તો એની અંદર રિઝલ્ટ તો ચોક્કસથી સારા મળવાના જ છે મિત્રો. તો એની અંદર આપણે ચર્ચા કરી દઈએ કે રનિંગ અત્યારે આપણે હળવી દવાનો છંટકાવ કરવો છે, નથી કઈ પરિસ્થિતિ ખરાબ કે સુકારાના પ્રશ્ન નથી, તો મિત્રો આઠ દિવસના ગાળે આ વાતાવરણ ખરાબ છે એટલે એક ડોઝ તો આપી જ દેવાનો નોર્મલ. એની અંદર તમે એમ પિસ્તાલીસ આપી શકો છો, બાવીસ ટીન આપી શકો છો, સાપ પાવડર આવે છે એ આપી શકો છો. સુકારાના પ્રશ્નો જણાતા હોય તો બાયરનું એલિયટ આવે છે સુકારામાં, તો આની અંદર એ આપી શકો છો. આ તમે કોઈ પણ દવા છાંટો છો તો તમને આપણે વારંવાર વીડિયો બનાવીએ છીએ તો સારી કંપનીનું વેલિડામાઇસિન લઈ લેવાનું છે ખાસ. વેલિડામાઇસિનથી વાયરસજન્ય ચરમીમાં પણ કામ આપશે, લીલા પીળા સુકારામાં પણ વાયરસથી જે ફેલાતો રોગ હોય છે એની અંદર વેલિડામાઇસિન ખૂબ સારા પરિણામ આપશે મિત્રો.
વાત કરીએ કે પીળા સુકારાના પણ પ્રશ્નો જોવા મળી રહ્યા છે, તો કોઈ પણ કંપનીનું તમારે લઈ લેવાનું છે મેટાલેક્ઝિલ મેન્કોજેબ, જે આપણે રીડોમિલ ગોલ્ડ આવે છે એ રીતે કોઈ પણ સારી કંપનીનું, અથવા પાંત્રીસ ટકા મેટાલેક્ઝિલ આવે છે, રામપાટ આવે છે યુપીએલનું, કોઈ પણ સારી કંપનીનું લઈ અને તમે મિક્સ કરી અને જે છે છંટકાવ કરી શકો છો. ત્યારબાદ જે આવે છે પીઆઈ કંપનીનું આવે છે બાયરોક, આની અંદર આવી જાય છે એઝાસ્ટ્રોબિન અને ડાયફેનાકોનાઝોલ. આ પણ જે છે લીલા અને પીળા સુકારાની અંદર રિઝલ્ટ તમને આના ચોક્કસથી સારા જોવા મળશે. પંપે વીસ એમએલ નો ડોઝ છે, તો આ પણ તમે ઉપયોગ કરી અને સુકારામાં કંટ્રોલ મેળવી શકો છો મિત્રો. હવે ત્યારબાદ વાત કરીએ કે ચરમીના પ્રશ્ન આવી ગયા હોય તો પંચાવન સાઠ દિવસનું જીરું થઈ ગયું તો એક વખત જે છે ગેલેલિયોનો છંટકાવ તમારે પંપે સોળ એમએલ ના ડોઝથી ઉપયોગ કરી દેવાનો છે. પંપે સોળ એમએલ, એક વીઘાની અંદર ત્રણ પંપ કરવાના છે ખાસ, અને સ્ટીકર વાપરવાનું છે. કોઈ પણ કંપનીનું તમે સ્ટીકર લઈ લ્યો, પંપે અત્યારે પાંચ થી લઈ અને દસ એમએલ સુધી સ્ટીકરનો ઉપયોગ કરવાનો. વાતાવરણ ખરાબ થાય તો પણ રિઝલ્ટ મળશે. અને બીજા નંબરમાં કે આપણે મોંઘી દવાઈઓ છાંટીએ છીએ, અઠવાડિયે અઠવાડિયે દવાના રાઉન્ડ કરીએ છીએ, તો એની અંદર તમને ચોક્કસથી સારા પરિણામ જોવા મળે. પંચાવન સાઠ દિવસે પારિજાતનો આવે છે ડાયકો, આનો પણ તમે જે છે એ છંટકાવ કરી શકો. આની અંદર ટેકનિકલ આવે છે, ક્રિસાક્સોમિથાઇલ આવે છે પંદર ટકા અને ક્લોરોથાયોનિલ આવે છે છપ્પન ટકા. આ વસ્તુ પણ બેસ્ટ છે. પચાસ થી લઈ અને સાઠ દિવસના ગાળામાં જીરાના પાકમાં છંટકાવ કરી શકો છો. સુકારામાં પણ કામ આપશે અને જે છે ચરમી, કાળી ચરમીમાં પણ જે છે એડવાન્સમાં રિઝલ્ટ આના સારા મળશે. મોગરે આવી ગયું હોય, દાણા ચડવાની શરૂઆત થઈ ગઈ તો એક છંટકાવ જે છે ગેલેલિયો અથવા આનો ચોક્કસથી ઉપયોગ કરી દેવાનો. જીરા જેને પાછતરા છે, ગ્રોથ નથી કરતા, ગ્રોથ અટકી ગયેલા છે, તો એના માટે આપણે ભલામણ કરીએ છીએ. છતાં આજે વરી રિપીટ તમને ભલામણ કરી દઈએ કે એક્વા સ્પીડ પચીસ પચીસ પચીસ, આના રિઝલ્ટ ખૂબ સારા છે. જે ખેડૂત મિત્રોએ વાપર્યું છે મિત્રો એ રિપીટ મંગાવે છે અથવા બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરે છે. હું પ્રોડક્ટ વેચવા માટે ભલામણ નથી કરતો. પ્રોડક્ટ મારે વેચવી હશે તો એના રિઝલ્ટ બોલશે, ખેડૂત બોલશે ત્યારે આ પ્રોડક્ટ વેચાશે. આ હું તમને ભલામણ કરીશ, તમે વાપરશો, એક વખત વાપરશો, રિઝલ્ટ નથી મળ્યું, આ તમે પ્રોડક્ટ સાઇડલાઇન કરી દેવાનો છો. અથવા હું જે તમને ભરોસો આપું છું, વિશ્વાસ આપું છું કે તમે આ વસ્તુ વાપરી અને રિઝલ્ટ સારા મેળવો, તો એ તમારો ભરોસો તૂટવાનો છે. માટે હું કોઈ પણ પ્રોડક્ટની ભલામણ કરીશ, મેં રિઝલ્ટ લીધેલા હશે, મને રિઝલ્ટ સારા સારા મળ્યા હશે, એ વસ્તુની હું ખેડૂત સુધી માહિતી આપીશ. હું કોઈ એડવર્ટાઈઝ કરવા માંગતો નથી કે કોઈ એવી લોભામણી જાહેરાતો આપવા માંગતો નથી. મને બે પૈસા કંપની કોઈ અલગથી આપે અને એમ કહે કે મારી આ કંપનીની એડવર્ટાઈઝ કરી દે, તો હું આજે નહીં કરું અને ભવિષ્યમાં કોઈ દિવસ નહીં કરું, જ્યાં સુધી હું ચેનલ ચલાવીશ ત્યાં સુધી. આ એક મારો ભરોસો છે. એટલે તમે જે મિત્રોએ વાપર્યું છે, જીરાની અંદર કે ચણાની અંદર નોર્મલ પીળાશ હોય કે ગ્રોથ અટકી ગયેલો હોય, જેને વાપર્યું છે પાંચમે કે છઠ્ઠે દિવસે આ એનો કલર ચેન્જ થઈ જાય છે અને રિઝલ્ટ ક્યાંય ને ક્યાંય સારા મળ્યા છે. આવા ખેડૂતોના રિવ્યુ છે. હું બોલું છું ને એવું નથી. આજે જ મારી પાસે ત્રણ ખેડૂત એવા આવ્યા હતા કે આ રિપીટ લઈ ગયા છે, બીજા ખેડૂતોને સાથે લઈને લઈ ગયા છે. શું કામ એને કે વસ્તુમાં એને રિઝલ્ટ મળ્યું છે.
તો રિઝલ્ટ મળે છે એ વસ્તુ આપણા માટે મુદ્દો અગત્યનો છે. ખાલી પ્રોડક્ટ વેચી અને એડવર્ટાઈઝ કરીને નીકળી જવું આ ધંધો આપણો નથી. તમારા નજીકના સેન્ટરમાં મળે તો ત્યાંથી પણ લઈ લેવાનું છે, પણ જે સારી પ્રોડક્ટ છે, સારી વસ્તુ છે એની ભલામણ હું વારંવાર કરીશ. શું કામ એને કે ખેડૂત વાપરતા હતા, રિઝલ્ટ સારું મળે તો એનાથી મુદ્દો બીજો મુદ્દો બીજો જે છે અગત્યનો કોઈ નથી. એટલે પચીસ પચીસ આવે છે, એક કિલોનું પેકિંગ આવે છે, બોટલ લીટરમાં આવે છે, પણ આની અંદર જે છે એ લિક્વિડ ફોર્મ્યુલેશન કિલોમાં આવે છે. એટલે ડોઝ બનાવવાનો છે, વીસ પંપનો એક કિલોનો ડોઝ થાય છે. તો તમારા નજીકના સેન્ટરમાં મળી જતું હોય તો એકવા સ્પીડ પચીસ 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 મેળવી લેવાનું મિત્રો. ભળતી કંપનીઓ આના જેવા ટેકનિકલ વાળું ઘણા આવે છે. ઘણા મિત્રો મને ફોટા મોકલીને પૂછે છે કે ભાઈ આની જગ્યાએ વાપરી દઈ તો. હવે મારે તો સારું જ કહેવાનું છે મિત્રો, એવું નથી કે હું કોઈ પણ કંપનીનો વિરોધ કરી શકું ભાઈ આ ન વાપરતા, આની જગ્યાએ આ જ વાપરજો. પણ જે વસ્તુના મને રિઝલ્ટ ખબર છે એની જ હું ભલામણ કરીશ. આના સિવાય હું તમને એવું ન કહી શકું કે ભાઈ સારી વસ્તુ છે કે ખરાબ વસ્તુ છે, કેમ કે મેં એનો અનુભવ કરેલો નથી. તમારે વાપરવી જ છે તો તમે લઈ આવ્યા હોય તો ચોક્કસથી વાપરી દેવાનું, તમને રિઝલ્ટ મળે, રિઝલ્ટ એના સારા મળે તો રિપીટ તમે એની જ વસ્તુ વાપરો તો આ વાપરવાની જરૂર નથી. પણ મને ખબર છે, મને રિઝલ્ટ મળે છે એ વસ્તુની હું ભલામણ કરું છું, એટલે હું એનો જ તમને આગ્રહ કરી શકું. આનાથી સારું પણ આવતું હોય, આપણે વિરોધ નથી કોઈ કંપનીનો, આનાથી સારું પણ બનાવતી હોય, પણ મેં રિઝલ્ટ લીધા નથી, મારા સુધી વસ્તુ પહોંચતી નથી, એટલે હું ભલામણ ન કરી શકું. એટલે તમારે ગ્રોથ માટે વાપરવું હોય તો સારી વસ્તુ છે, સારા રિઝલ્ટ મળશે. અત્યારની વિપરીત પરિસ્થિતિમાં થ્રિપ્સના એટક જાજા છે, થ્રિપ્સ જતી નથી, એટક હેવી આવી ગયો છે. પછી ડુંગળી હોય કે લસણ હોય તો ટોલફેરા મિત્રો એક વખત તમે વાપરી જોજો. લસણના પાકમાં પીડાશ આવી ગઈ હોય, આવા ખેડૂતોના રિવ્યુ છે, હું કહું છું એવું નહીં, પીડાશ દેખાતી હોય, આખો ઘેરો પીળો દેખાતો હોય, ટોલફેરા છાંટે એટલે પાંચમે છઠ્ઠે દિવસે ખેડૂતનો ફોન આવે છે કે આની અંદર બીજું કાંઈ એવું આવે છે કે આખો એનો કલર ચેન્જ થઈ ગયો. એટલે રોગનો એટક હળવો થઈ જાય એટલે જે છે એ છોડની અંદર નરવાય સ્ફૂર્તિ તો આવી જ જવાની હોય છે મિત્રો. એટલે જે છે એ સારી વસ્તુનો ઉપયોગ કર્યો છે તો એનું રિઝલ્ટ મળ્યું છે, એટલે છોડને તંદુરસ્તી કુદરતી રીતે આવવાની છે, એની અંદર કોઈ તકલીફ નથી, એને કોઈ રોગ નથી, તો એની સ્ફૂર્તિ કુદરતી રીતે આવવાની છે, એટલે રિઝલ્ટ સારું જ મળવાનું છે. એટલે નોર્મલ એટેક છે તો જીરાની અંદર ચાલીસ એમએલ વાપરો, લસણની અંદર ચાલીસ એમએલ વાપરો. લસણ ડુંગળીમાં વધારે એટેક છે, થ્રીપ્સ જતી જ નથી, તો આની સાથે તમે વાપરી દો બાયરનું જે આવે છે જમ્પ, પંપે ચાર ગ્રામ આ વાપરો અને પંપે ચાલીસ એમએલ આ બે મિક્સ કરીને વાપરો, તમારું કોઈ પણ જાતનો હેવી એટેક આવી ગયો છે તો ચોખ્ખું થઈ જશે. આ તમે એક રિઝલ્ટ લઈ લેજો, પણ સાથે સ્ટીકર વાપરવું ખૂબ જરૂરી છે. એટલે ટોલફેરા વસ્તુ સારી છે, કંપની સારી છે, રિઝલ્ટ સારા છે. ચોમાસું પાકમાં આપણે વપરાવેલું છે, રિઝલ્ટ મળ્યા છે. અત્યારે જીરાના પાકમાં કાળો મોલો જેને આવી ગયો છે, વધારે પડતો મોલો આવી ગયો છે, જતો જ નથી, તો ખાલી ચાલીસ એમએલ ના ડોઝથી એક વખત વાપરી દેજો. પાંચમે દિવસે તમારે મોલો એમાં તમે જોવા મળશે નહીં. આ રિઝલ્ટ બોલે છે. પ્રોડક્ટ હું કહું છું ને તમે વાપરો એવું નથી, તમે વાપરશો એટલે તમારા પાક બોલશે, તમારા પાકમાં આવેલી રોગ જીવાત તમે નાબૂદ થઈ જશે, એ રિઝલ્ટ સાચું. હું કહી દઉં કે આ વસ્તુ વાપરી દો અને તમે વાપરો અને તમને સંતોષકારક ન મળે તો બીજી વખત તમે મારા ઉપર વિશ્વાસ નથી કરવાના કે નથી પ્રોડક્ટ ઉપર. એટલે મને વસ્તુ સાચી લાગી છે એને હું તમને ભલામણ કરીશ, એટલે તમારે ચોક્કસ નજીકના સેન્ટરમાં મળે એ લઈ અને ઉપયોગ કરી દેવાનો છે મિત્રો. હવે બીજી વાત રહી ફાલની. આની ભલામણ પણ આપણે વારંવાર કરીએ છીએ, ફલમ ગ્રો. ઘણા બધા મિત્રો કહે છે કે ભાઈ અમારા સેન્ટરમાં નથી મળતું. તો મિત્રો નજીકના સેન્ટરમાં મળી જાય તો મેળવી જ લેવાનો, નહીતર આપણે કુરિયરમાં પહોંચાડીએ જ છીએ. નવસો રૂપિયા પાંચસો એમએલ નો ભાવ છે, પચીસ પંપ થશે, વીસ એમએલ નો ડોઝ છે. નજીકના સેન્ટરમાં મળી રહે તો મેળવી લેવાનું છે, ન મળે તો આપણે ફ્રી ઓફ ચાર્જ, કુરિયરનો ચાર્જ લેતા નથી. તાલુકા લેવલ સુધી આપણે કુરિયર દ્વારા ચોક્કસથી કોઈ પણ દવા, કોઈ પણ પ્રોડક્ટ આપણે પહોંચાડીએ છીએ મિત્રો, જ્યાં કુરિયરની સુવિધા હોય ત્યાં. તો ફલમ ગ્રો પંપે વીસ એમએલ નો પેલો ડોઝ છે, બીજો છંટકાવ કરવો છે તો પચીસ એમએલ. કોઈ પણ પાકમાં ચણા હોય, ધાણા હોય, જીરું હોય, સારામાં સારી વસ્તુ, સારામાં સારા રિઝલ્ટ તમે જે લોકોએ ધાણાની અંદર વાપરેલા છે, ચણાની અંદર ઉપયોગ કરેલો છે, જીરાના પાકમાં વાપર્યું છે, એ સામેથી માગે છે કે ના વાપરવું છે આપણે ફલમ ગ્રો બીજા રાઉન્ડમાં. શું કામ એને કે પ્રથમ રાઉન્ડ જેને મારેલો છે આપણે જગ્યા અલગ મુકાવેલી છે કે ભાઈ તમે જગ્યા છોડીને વાપરજો. એટલે તમને ભલામણ છે કે અઢીસો એમએલમાં પંપ બાર થાય છે, દસથી બાર, તો તમારે દસ બાર પંપનું જ લઈ જવાનું છે. બીજામાં તમને જે રિઝલ્ટ સારા મળતા હોય એ વાપરવાનું છે. આના કરતા રિઝલ્ટ એમાં સારા મળે તો એ વાપરવાનું છે, એના કરતા રિઝલ્ટ આમાં સારા મળે તો તમારે આવતી સિઝનમાં અથવા બીજો છંટકાવમાં આ વસ્તુનો ઉપયોગ કરવાનો છે. મતલબમાં ઉત્પાદન વધે આવા પ્રયત્નો કરવા છે, ખર્ચ ઘટે એવા પ્રયત્નો કરવા છે. ઘણા બધી અત્યારે કંપનીઓ બનાવે છે, એવું નથી કે ટેકનિકલો બનાવે છે. ખાતરના તમે જોઈ લ્યો તો બારસો તેરસો રૂપિયા, ચૌદસો રૂપિયા લીટરનો ભાવ હોય, પંપે ચાલીસ એમએલ નો ડોઝ હોય તો પચાસ સાઠ રૂપિયા તો ખાલી ખાતરના પંપનો ખર્ચો થઈ જાય છે. તો ખેડૂતને પોસાવવું પણ જોઈએ ને. બે એક એક વસ્તુ ખાલી ખાતરથી એક થઈ ગયા તો સાઠ સિત્તેર રૂપિયાનો પંપ, તો એમાં તમે જંતુનાશક નાખો, ફૂગનાશક નાખો, આ બધું એડ કરો એટલે બસો રૂપિયાનો પંપ થાય. તો આ ખર્ચ પછી આ તો કુદરતી છે, વાતાવરણ બગડ્યું અને કોઈ પણ પાક હોય એમાં એવું નથી કે ભાઈ જીરાનો પાક છે, લસણના પાકમાં નુકસાની આવે, ચણાના પાકમાં, ડુંગળીના પાકમાં, બધા પાકમાં નુકસાની આવી શકે, કુદરતી વાતાવરણ છે. એટલે ખર્ચ પણ ઓછો થવો જોઈએ, રિઝલ્ટ પણ મળવા જોઈએ, ઉત્પાદનમાં પણ વધારો થવો જોઈએ. આ બધી પરિસ્થિતિને સામે ધ્યાનમાં રાખીને આપણે ખર્ચ કરવાનો હોય. નકરી આપણે એમ કહીએ કે મોંઘી મોંઘી પ્રોડક્ટોના છંટકાવ કર્યા રાખીએ તો પાંચસો રૂપિયાનો પંપ થાય, આવા પણ અત્યારે મોલિક્યુલ આવે છે. બે ત્રણ વસ્તુ ભેગી કરો તમે મોંઘી મોંઘી એટલે પાંચસો રૂપિયાનો એક પંપે ખર્ચો થાય. વીઘે ચાર પંપ કરો બે હજાર રૂપિયાનો એક વીઘે ખર્ચો થયો. આ રાઉન્ડ આવા ખર્ચા કરીને પછી શું કરવાનું? એટલે જરૂરિયાત છે, જે વસ્તુથી કંટ્રોલ થઈ જાય છે તો એના રિઝલ્ટ મળે છે તો ઉપયોગ કરવાનો છે. મોંઘી વસ્તુ આવતી હોય, મોંઘા મોલિક્યુલ આવતા રિઝલ્ટ આપતા જ હોય છે, ન આપે એવું નથી, પણ આપણે બધી પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને જરૂર પડે તો એનો પણ છંટકાવ કરવો પડે. એવું નથી કે અમુક રોગ કંટ્રોલ ન થતા હોય દાખલા તરીકે થ્રિપ્સ વધારે એવી આવી ગઈ છે, કંટ્રોલ નથી થતી, તો સિજન્ટાનો આવે છે સિમોડિસ, બસો રૂપિયાનો પંપ થાય છે, રિઝલ્ટ આમાં સોલિડ મળી જાય. એટલે ન કંટ્રોલ થતું હોય તો તમારે સિમોડિસ પણ ઉપયોગ કરવો પડે, પણ હળવા ડોઝથી હળવા એટેક હોય તો આપણે આ મુજબની આપણે રાઉન્ડ રેગ્યુલર છાંટતા હોય આઠ કે દસ દિવસે, તો એ મુજબના છંટકાવ કરવાથી રિઝલ્ટ સારા મળી જતા હોય. તો આપણો જે હેતુ એક જ છે કે ઓછો ખર્ચ કરીને ઉત્પાદન વધારવું છે. તો આવા મુદ્દા ઉપર આપણે વીડિયો બનાવતા હોઈએ છીએ મિત્રો. વિશેષ કઈ માહિતીની જરૂર હોય, વિશેષ કઈ ચર્ચા તમારે અલગથી કાંઈ કોઈ પણ અલગ પાકની માહિતી જોતી હોય તો તમે ચોક્કસથી મેસેજ કરી શકો છો, વોટ્સએપ કરી શકો છો, યુટ્યુબમાં તમે મેસેજ કરી શકો છો અથવા ફોન પણ કરી શકો છો મિત્રો. તો બસ અત્યારે આ જીરાના પાકની કાળજી રાખજો મિત્રો. જે લોકોને વધારે પડતો સુકારો આવી ગયો છે, બગડવા માંડ્યું છે, તો ખોટા ખર્ચ કરતા નહીં, આવી મારી અંગત ભલામણ છે. એમ પિસ્તાલીસ મેટાલિક્ઝિલ મેન્કોજેબ આના તમે રનિંગ અઠવાડિયાની અંદર ભલે બે છંટકાવ કરો, એનો લાંબો ખર્ચ નથી. પંપે પચાસ ગ્રામ નાખીને છંટકાવ કરી દેજો. સાથે જે છે આ પચીસ પચીસ ખાતરનો ઉપયોગ કરી દેજો. એટલે જે છે કદાચ પોષણ માઇક્રોન્યુટન ખાતર પોષણના લીધે પણ જે છે સુકારાનો પ્રશ્ન હોય તો પણ તમને રિઝલ્ટ મળી જશે. મોંઘા ઓછા ખર્ચે સારું રિઝલ્ટ મળે આવા પ્રયત્ન કરજો મિત્રો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.